નમસ્કાર, Nirmana Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવાની. સમાચારોની શરૂઆત કરી હેડલાઇન્સથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવશે Gujarat. ચાર મેના રોજ અમિત શાહ છોટાઉદેપુર ખાતે કરશે પ્રચાર. છોટાઉદેપુરના બોડેલી ખાતે ભવ્ય સભાને કરશે સંબોધન. રાજકોટના પૂર્વ મેયર અશોક ડાંગર ભાજપમાં જોડાયા. વર્ષ બે હજાર એકવીસમાં શહેર પ્રમુખ તરીકે આપ્યું હતું રાજીનામું. પરસોત્તમ રૂપાલાએ ખેસ પહેરાવી ભાજપમાં આવકાર્યા. કોંગ્રેસે અમેઠી અને રાયબરેલી લોકસભા બેઠકો માટે પોતાના ઉમેદવારો નક્કી કર્યા. અમેઠીથી કે એલ શર્મા અને રાયબરેલીથી રાહુલ ગાંધીને ઉમેદવાર બનાવ્યા. સમાચાર વિગતવાર જોઈએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ Gujarat આવવાના છે. ચાર મેના રોજ અમિત શાહ છોટાઉદેપુર ખાતે પ્રચાર પ્રસાર અર્થે આવવાના છે અને છોટાઉદેપુરના બોડેલી ખાતે તેઓ ભવ્ય સભાને પણ સંબોધિત કરવાના છે. આવતીકાલે દસ વાગે તેઓ બોડેલી આવશે અને જાહેર સભા યોજશે અને ભવ્ય સભાને સંબોધન કરશે. ત્યારે હાલ તો બોડેલીમાં અમિત શાહના કાર્યક્રમની તડામાર તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે અને સાથે જ પાંત્રીસ હજારથી પણ વધુ જનમેદની બેસી શકે તે પ્રમાણેની બેઠક વ્યવસ્થા પણ હાલ ગોઠવવામાં આવી છે. અને સાથે જ અમિત શાહનો જ્યારે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે ત્યારે બોડેલીમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ હાલ ગોઠવી દેવામાં આવ્યો છે, જેના દ્રશ્યો સામે આવ્યા છે. આવતીકાલે જે સભા છે તેની તૈયારીઓ હાલ કરવામાં આવી રહી છે. આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બોડેલીની મુલાકાતે છે અને ભવ્ય સભાને સંબોધન કરવાના છે. આ સભામાં મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહેશે. આશરે પાંત્રીસ હજારથી પણ વધુની જનમેદની આવે તો તેમના બેસવા માટેની જે બેઠક વ્યવસ્થાઓ છે તે ગોઠવવામાં આવી છે અને સાથે જ આ કાર્યક્રમને લઈને બોડેલીમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. આવતીકાલે દસ વાગે અમિત શાહની જાહેર સભા યોજાવાની છે. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા રફીક દનીવાલા જોડાઈ ગયા છે. રફીક, આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બોડેલીની મુલાકાતે છે, કયા પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે?
જે આપણે જણાવ્યું કે છોટાઉદેપુર જિલ્લામાં કેન્દ્રીય ગૃહમંત્રી આવી રહ્યા છે, જેને લઈને પોલીસ સુરક્ષા બંદોબસ્ત ગોઠવ્યો છે. સાથે સાથે ભાજપ પણ છે ચૂંટણીની જાહેર સભા છેલ્લી જોવા જઈએ તો આ છેલ્લી જાહેર સભા છે. છોટાઉદેપુર લોકસભાનું મતદાન સાતમી તારીખના રોજ યોજાનાર છે, ત્યારે ચૂંટણીના જે પ્રચાર પડઘમ છે તે પાંચ તારીખે શાંત થઈ જશે અને જેને લઈને ચાર તારીખે ગૃહમંત્રી આવી રહ્યા છે, જેને લઈને તમામ તૈયારીઓને ભાજપ પણ આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે. આ જે સભા છે તે તાલુકા સભા સદનની બાજુમાં એ ગ્રાઉન્ડમાં જ્યાં વડાપ્રધાને અગાઉ સભા કરી હતી તે જ ગ્રાઉન્ડની અંદર સભા કરનાર છે. અમિત શાહના આગમન પહેલા ભાજપ તમામ તૈયારીઓમાં લાગ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાંથી દરેક ગામેથી લોકો જાહેર સભામાં પહોંચે તે માટેની તૈયારીઓ કરવામાં આવી છે. તમામ જિલ્લાના તાલુકા મથકના જે પ્રમુખો છે, મહામંત્રીઓ છે, તેઓને જવાબદારી સોંપવામાં આવી. સાથે સાથે વડોદરા જિલ્લાના અને પંચમહાલ જિલ્લાના જે મત વિસ્તાર છે છોટાઉદેપુર લોકસભાનો, તેમાંથી પણ લોકોને બોડેલી ખાતે સભામાં લાવવા માટે જવાબદારી સોંપવામાં આવી છે. આમ જોવા જઈએ તો ભાજપે આખરી જે લોકસભાની ચૂંટણી સભા છે તે મોટી સભા થાય અને જે અમિત શાહ આવનાર છે, ગૃહમંત્રી છે, તેઓ મોટી સંખ્યામાં તેઓની સભામાં મેદની ઊભી થાય તે માટે વિશાળ મંડપ પણ બાંધવામાં આવ્યો છે. તમામ તૈયારીઓમાં લાગી ગયા છે. સાથે સાથે એક કેન્દ્રના કદ્દાવર નેતા અને Gujarat ના એક કદ્દાવર નેતા તરીકેની ગણના અમિત શાહની થાય છે, ત્યારે તેઓ આવી રહ્યા હોવાથી ભાજપ એક અનોખું આયોજન કર્યું છે અને આગોતરું આયોજન કરીને તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
જી રફીક, અને આગોતરું આયોજન કરવામાં આવી રહ્યું છે, સાથે જ્યારે અમિત શાહ આવતીકાલે આવશે તો તેમની સાથે કોણ કોણ ઉપસ્થિત રહેશે અને જો જનમેદની પણ વાત કરવામાં આવે તો કેટલી જનમેદની આવી શકે તેવી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે?
છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં ત્રણ ધારાસભ્યો છે, તે ત્રણેય ધારાસભ્યો આની તૈયારીમાં લાગે છે. સાથે ડભોઈ, વડોદરા જિલ્લાના ડભોઈ, પાદરા અને વાઘોડિયા વિસ્તાર છે તે વિસ્તારના લોકો, સાથે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાનો મત વિસ્તાર આવે છે છોટાઉદેપુર લોકસભાની અંદર, અને પંચમહાલનો જાંબુઘોડા અને હાલોલ આવે છે. આ તમામ તાલુકા બોડેલી અને નજીકના કનેક્ટિવિટી વાળા તાલુકા છે, એટલે બોડેલી જાહેર સભાનું સ્થળ એટલા માટે પસંદ કરવામાં આવ્યું છે કે મેદનીને લાવવા માટે ખર્ચ પણ ઓછો થાય, નજીક પણ પડે. એક જે પ્લાનિંગ છે ભાજપે એવું તૈયાર કર્યું હતું કે અહીંયા લોકોને લાવવામાં બહુ ખર્ચ ના થાય, વત્તા તમામ તાલુકાના જે પ્રમુખો છે તે આખી રણનીતિ સંભાળી રહ્યા છે. ભાજપનો જે જિલ્લાનું આખું મોવડી મંડળ છે, જો અહીંયા ડભોઈના ધારાસભ્ય છે, સંખેડા છે, છોટાઉદેપુર છે, પાવી જેતપુર છે, નાંદોદ છે, એ તમામ ધારાસભ્યો ભાજપના છે. એટલે આ ધારાસભ્યો પણ આની આખી જે તૈયારી છે તેમાં લાગ્યા છે. સાથે સાથે વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ, વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ, વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ, છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ, તમામ નેતાઓ આખા આજે છેલ્લી સભા છે તેને આખરી ઓપ આપી અને તૈયારીમાં એ રીતના લાગ્યા છે કે કોઈ કચાશ ના રહી જાય, આની ગંભીર નોંધ લેવામાં આવે. કેમ કે જે ભાજપના ઉમેદવાર છે જસુભાઈ રાઠવા, તેઓ એકદમ નવા છે, કારણ કે તેઓએ વિધાનસભા લડી હતી પરંતુ લોકસભા ચૂંટણી પહેલી વાર લડી રહ્યા છે અને આટલો મોટો મત વિસ્તાર છે, સાત સાત વિધાનસભા, સાત સાત તાલુકા આવતા હોય, એના કારણે જે વિધાનસભાઓ મોટી સંખ્યામાં આવે છે, નજીકના તાલુકાઓ આવેલા છે, વિધાન છોટાઉદેપુરની સાથે આવેલો પંચમહાલ, ડભોઈ, વાઘોડિયા, આ કનેક્ટિવ વાળા તાલુકા અને વિધાનસભા સીટો આવેલી છે, જેના કારણે તૈયારીઓ એટલી મોટી કરવામાં આવી રહી છે કે સભામાં કોઈ કચાશ ના રહે અને મતદાનમાં કોઈ કચાશ ના રહે. અમિત શાહ એક ટિપ્સ આપશે, તમામ ધારાસભ્યો સાથે ખાનગીમાં પણ મિટિંગ કરવાનું હોવાનું જાણવા મળી રહ્યું છે.
જી આભાર રફીક સમગ્ર માહિતી માટે. તો આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બોડેલીની મુલાકાતે છે અને દસ વાગે તેઓ જાહેર સભાને સંબોધન કરશે. સમાચારમાં આગળ વાત કરીએ તો જામનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ગઈકાલે પીએમ મોદીની જામનગરમાં સભા હતી અને ત્યારબાદ તેઓ પશ્ચિમ બંગાળ જવા રવાના થયા હતા. ત્યારે હવે પીએમના બંદોબસ્તમાં ગંભીર બેદરકારી સામે આવી હતી. ડીજીપીને રેન્જ આઈજી અશોક યાદવે તેને અનુસંધાને જ પત્ર પણ લખ્યો છે. એરફોર્સ પાસે સ્લમ વિસ્તારની નજીક યોગ્ય બેરિકેડ લગાવવામાં નહોતા આવ્યા તેવી વાત સામે આવી છે. એસઓજીના ડીવાયએસપી જયદીપસિંહ નકુમને એરફોર્સ પાસે ડ્યુટી ફાળવવામાં આવી હતી, ત્યારે પીએમ પસાર થયા તે રૂટ ઉપર યોગ્ય સુરક્ષા વ્યવસ્થા ન હોવાનો આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જે એસઓજીના ડીવાયએસપી છે જયદીપસિંહ નકુમ, તેમની સામે પગલાં લેવાય તેવી પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે જે પીએમને લઈને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો તેમની સભા હતી ને ત્યારબાદ તેઓ જ્યારે પશ્ચિમ બંગાળ જવા રવાના થયા ત્યારે એ વાત સામે આવી કે જે બંદોબસ્ત કરવામાં આવ્યો હતો તેમાં ગંભીર બેદરકારી કરવામાં આવી હતી અને તેના જ અનુસંધાને ડીજીપીને રેન્જ આઈજી અશોક યાદવે પત્ર લખ્યો. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ ઝાલા જોડાઈ ગયા છે. પરાક્રમ, પીએમના બંદોબસ્તમાં ગંભીર બેદરકારી સામે આવી, શું છે વધુ વિગત?
એ શિવાની, જણાવ્યું કે ગઈકાલે જયારે વડાપ્રધાન મોદી આવ્યા હતા તેમાં બંદોબસ્તમાં ગંભીર બેદરકારી હતી. ત્યારે આઈજી ડીઆઈજી જે અશોક યાદવે પત્ર લખ્યો છે, જામનગર એરપોર્ટ પાસે સ્લમ વિસ્તાર નજીક બેરેક નામ લગાડવામાં આવ્યા હતા, લગાડા લગાડ્યા નહોતા. જયદીપ નોકરી ફરજ બજાવતા હતા, તેની ડ્યુટી ત્યાં ફાળવવામાં આવી હતી. તેમ છતાંય આ બે દરકારીના હિસાબે આઈજી અશોક અશોક આઈજીએ અટાણે પત્ર લખી તેને સૂચના આપવામાં આવી છે અને આગળની કાર્યવાહી પણ ચાલુ કરવામાં આવી છે. જી શિવાની.
જી આભાર પરાક્રમ સમગ્ર માહિતી માટે. તો પીએમના બંદોબસ્તમાં આજે ગંભીર બેદરકારી સામે આવી ત્યારે એસઓજીના ડીવાયએસપી જયદીપસિંહ નકુમ સામે પગલાં લેવાય તેવી પણ શક્યતાઓ છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસના કાર્યકર્તાઓમાં જ વિરોધ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના જે પણ કાર્યકર્તાઓ છે તે નિલેશ કુંભાણીને લઈને વિરોધ દર્શાવી રહ્યા છે. વિરોધ દર્શાવતા બેનરો અલગ અલગ વિસ્તારમાં પણ લગાવવામાં આવ્યા છે. કોંગ્રેસના કાર્યકર્તાઓએ અલગ અલગ જગ્યાએ બેનરો લગાવીને નિલેશ કુંભાણીનો વિરોધ દર્શાવ્યો હતો. નિલેશ કુંભાણી ડમી ઉમેદવાર સુરેશ પડસાલાના નામના બેનરો લગાવવામાં આવ્યા. આ બેનરમાં નિલેશ કુંભાણી અને સુરેશ પડસાલા ફોટા સાથે ઠગ ઓફ સુરત એવું પણ લખાણ લખવામાં આવ્યું. ત્યારે નિલેશ કુંભાણીને લઈને હજુ પણ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. સુરતમાં અલગ અલગ જગ્યાઓ ઉપર આ બેનર લગાવવામાં આવ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટના પૂર્વ મેયર, પૂર્વ શહેર પ્રમુખ અશોક ડાંગર આજે ભાજપમાં જોડાયા. બે હજાર એકવીસમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસની હાર થતાં જ શહેર પ્રમુખ તરીકે તેમણે રાજીનામું આપ્યું હતું. ત્યારે થોડા વર્ષ પૂર્વે અશોક ડાંગર એ કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા હતા. ત્યારબાદ ફરી તેઓ કોંગ્રેસમાં પરત ફર્યા. ત્યારે આજે ફરી પાછા તેમણે કેસરિયા કર્યા હતા. પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ તેમને ખેસ પહેરાવીને ભાજપમાં આવકાર્યા હતા.
જૂથબંધી, કોંગ્રેસની દેશ માટેની નકારાત્મક માનસિકતા અને કોંગ્રેસ નેતા નેતા વિહોણી કોંગ્રેસથી આંતરિક કલહથી થાકીને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે. આજે રાજકોટના પૂર્વ મેયર, પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી, રાજકોટ મહાનગરમાં વર્ષો સુધી અનેક અલગ અલગ સામાજિક રીતે અને રાજકીય રીતે જવાબદારીઓ સંભાળી છે એવા ખૂબ જ આહિર સમાજના અને દરેક સમાજ સાથે જેમનો અંગત ધરોબો છે એવા નેતા અશોકભાઈ ડાંગરને પ્રદેશ ભાજપ વતી આવકારું છું. સાથે સાથે રાજકોટના પૂર્વ ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ભરતભાઈ મકવાણા, પૂર્વ ઓબીસીના કોંગ્રેસના ચેરમેન પણ રહી ચૂક્યા છે. રવિભાઈ ડાંગર, દિનેશભાઈ મોલિયા, રવિભાઈ મહામંત્રી રાજકોટ શહેરના છે, દિનેશભાઈ રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાન છે. એમની સાથે એમના વોર્ડ કક્ષાના અને નીચે સુધીના લગભગ બસોથી વધારે કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડીને આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે. પ્રતિકાત્મક રૂપે અશોકભાઈને એમની ટીમનું અહીંયા અમે સ્વાગત કર્યું છે.
મને આજે ભાજપમાં તમે પૂછો એ પહેલાં હું કહી દઉં છું કે ફરીથી આવકાર્યો છે, અને ત્યારે હું આ સમગ્ર રાજકોટ ભાજપ અને Gujarat ભાજપનું આભારી છું.
આ તકે મારા મિત્રો જેમણે પોતાની રાજકીય કારકિર્દી મારી સાથે સાથ ચાલુ કરી છે એવા રાજકોટના પૂર્વ ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ભરતભાઈ, જે પ્રદેશમાં ઓબીસી સેલના ચેરમેન પણ રહી ચૂક્યા છે, રાજકોટ શહેર કોંગ્રેસના મહામંત્રી ભાઈ રવિ, ભાઈ સાગર, ભાઈ દિનેશભાઈ સહિત અસંખ્ય કાર્યકર્તાઓ મારી સાથે આજે ભારતીય જનતા પક્ષનો ખેસ ધારણ કર્યો છે. આવતા દિવસોની અંદર હું ભાજપના ખાસ કરીને રમેશભાઈ રૂપાપરા, દિલીપભાઈ સંઘાણી, કે જેમણે મને આ માટે પ્રેરણા આપી, અને આ બંને દિગ્ગજ નેતાઓ મારી આજુબાજુમાં પ્રમુખશ્રી પણ બેઠા છે અને ભાઈ ભરતભાઈ પણ છે, એમને હું ખાતરી આપવા માગું છું કે ભરતભાઈ, આવતા દિવસોની અંદર રાજકોટ કોંગ્રેસના જે કાંઈ બાકી રહ્યા છે ને એ કાંગરાને હું ધડમૂળથી ઉખેડી નાખીશ. આજે મૃતપાય થયેલી કોંગ્રેસને મૃતપાય સાવ કરી દેવાની છે. અને એ તકે તમે લોકોએ જે મને આવકાર આપ્યો છે, એક મિત્ર તરીકે જે સન્માન આપ્યું છે, એ માટે હું તમારા બધાનો આભારી છું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણાના વિજાપુર ખાતે વિજય સંકલ્પ સભાને સંબોધિત કરી હતી. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે દેશમાં આજે નરેન્દ્રભાઈની ગેરંટી ચાલે છે. નાના માણસો માટે સરકારે અનેક યોજના બનાવી છે. તેમણે કહ્યું કે Gujarat અને દેશમાં જીએસટીની રેકોર્ડ બ્રેક આવક પણ નોંધાઈ છે. સાથે જ તેમણે ઉમેર્યું હતું કે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણું અર્થતંત્ર અગિયારમા ક્રમેથી પાંચમા ક્રમે પહોંચ્યું છે. નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવી ત્રીજા ક્રમનું અર્થતંત્ર હવે બનાવવાનું છે.
આ લોકસભાનું ઇલેક્શન કેટલાય વર્ષો પછી, માન્ય નરેન્દ્રભાઈના દસ વર્ષના શાસન પછી લોકસભાનું પહેલી વખત એવું ઇલેક્શન થઈ રહ્યું છે કે જન જનનો કે આ વખતે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત આપણે વડાપ્રધાન બનાવવાના છે અને કેટલા પાર સાથે? ચારસો પાર સાથે બનાવવાના છે. એટલે ભારતીય જનતા પાર્ટીને આપ સૌ એ જે વિશ્વાસ મૂકી અને માન્ય નરેન્દ્રભાઈને આપણે વડાપ્રધાન બનાવ્યા હતા, તો આપણને આજે ડબલ વિશ્વાસ થાય, ડબલ ગૌરવ થાય Gujarat ની જનતાને કે આપણા નરેન્દ્રભાઈ આજે દેશમાં જે કામ માટે, જન જનના કામ માટે એમને મોકલ્યા હતા, આજે બધાનો વિશ્વાસ જીતી શક્યા, આખા દેશનો વિશ્વાસ જીતી શક્યા. આપણા માટે ડબલ ગૌરવની વાત છે. બાકી ઇલેક્શન આવતા હોય, ઇલેક્શન જાય, ક્યારે કઈ વાતો થતી, ઇલેક્શનના મુદ્દા કહેવા હોય, આજે પહેલી વખત ઇલેક્શનનો મુદ્દો આપણી આર્થિક તાકાત, અને આર્થિક તાકાત જ્યારે માન્ય નરેન્દ્રભાઈએ દસ જ વર્ષમાં આપણી આર્થિક તાકાત અગિયારમા સ્થાનેથી પાંચમા સ્થાને લાયા, અને આ વખતના ઇલેક્શનમાં અત્યારના મુદ્દો શું છે તો કે ભાઈ માન્ય નરેન્દ્રભાઈને આપણે ત્રીજી વખત વડાપ્રધાન બનાવીએ અને આપણી આર્થિક તાકાત પહેલા ત્રણ નંબરમાં થાય, એ આજે મુદ્દો બન્યો છે. આર્થિક તાકાત વધે અને આર્થિક તાકાત વધવા કેટલો ફાયદો થાય. હમણાં તમે છાપાઓમાં વાંચતા હશો, Gujarat અને દેશ બંનેમાં અત્યારે જીએસટીની આવક અત્યાર સુધીની આવકમાં રેકોર્ડ બ્રેક થઈ છે. અત્યાર સુધીની આવકમાં રેકોર્ડ બ્રેક. અને આ બધા જ વિકાસના કામો જે થઈ રહ્યા છે એની પાછળ આજે જે મેઇન કારણ છે તો કે ભાઈ આજે ધંધા રોજગારથી માંડીને બધે જ દરેકે દરેક ક્ષેત્રે માન્ય નરેન્દ્રભાઈના આવ્યા પછી બહુ મોટા પરિવર્તનો આવ્યા, અને પરિવર્તનોના આધારે આજે ખૂબ મોટા વિકાસના કામો આપણે જોઈ રહ્યા છીએ. એક ઉદાહરણ મારા મગજમાં એક સેટ થયું છે કે મેં આજે જે વિકાસના કામો થાય છે એનો એક આંકડો તમને મગજમાં નાખો કે જે આપણી રેલવે છે એ રેલવેનું ઇલેક્ટ્રિફિકેશન ઓગણીસો સુડતાલીસથી બે હજાર ચૌદ સુધી જે રેલવેનું ઇલેક્ટ્રિફિકેશન થયું છે એ એકવીસ હજાર આઠસો કિલોમીટર. ક્યાંથી? ઓગણીસો સુડતાલીસથી બે હજાર ચૌદ સુધી. અને બે હજાર ચૌદથી આ ચોવીસમાં કેટલા કિલોમીટર? તો આડત્રીસ હજાર છસો ને પચાસ કિલોમીટર. કેટલો મોટો ડિફરન્સ દસ જ વર્ષમાં. આજે એરપોર્ટ હોય તો એરપોર્ટ ડબલ થયા છે, આપણી મેડિકલ કોલેજો ડબલ થઈ છે, મેડિકલ સીટો ડબલ થઈ છે. અને સેવા કરવી હોય તો સુશાસન આપવું પડે, અને એ સુશાસન સાથે આજે માન્ય નરેન્દ્રભાઈના દસ વર્ષ પૂરા થયા છે. આજે Gujarat માં પણ દરેકે દરેક ક્ષેત્રે આપણે આગળ વધી રહ્યા છે. જે ગ્રીન એનર્જીની વાત છે, તો કાલે જ આપણા વડાપ્રધાન શ્રી અહીંયાથી કહેતા હતા કે Gujarat માં ગ્રીન એનર્જીનું બહુ મોટું હબ જે ભારત દેશમાં બનવા જઈ રહ્યું છે, એ ભારતમાં જે હબ બનવા જઈ રહ્યું છે ગ્રીન એનર્જીનું, એમાં મોટો ફાળો Gujarat નો હશે, મોટો ફાળો Gujarat નો હશે. અહીંયાથી હમણાં વાઇબ્રન્ટની વાત થઈ. આપણે દર વખતે દર ઇલેક્શનમાં જ્યારે જ્યારે આવે ત્યારે વાત આવે કે ભાઈ ઇલેક્શન આવે એટલે બેરોજગારી આવે આવે ને આવે, પણ બેરોજગારીમાંથી નીકળવા માટેનો રસ્તો શું? એ માન્ય નરેન્દ્રભાઈએ બે હજાર ત્રણમાં જ્યારે વાઇબ્રન્ટ શરૂ કર્યું અને બે હજાર ત્રણમાં દેશ અને દુનિયાના વેપારીઓ માટે Gujarat માં પ્લેટફોર્મ પૂરું પાડ્યું, અને એ Gujarat માં પ્લેટફોર્મ પૂરું પાડ્યું એટલે આજે બે હજાર ચોવીસમાં આપણે વાઇબ્રન્ટની દસ કડી પૂરી કરી અને દસ કડી જ્યારે પૂરી કરી છે વાઇબ્રન્ટની, ત્યારે દુનિયાની જે પાંચસો મોટી કંપનીઓ છે એ પાંચસો કંપનીઓમાંથી સોથી વધારે કંપનીઓ આજે Gujarat માં છે. અને એટલે જ આજે દેશમાં સૌથી વધારે રોજગારી આપતું કોઈ રાજ્ય હોય તો એ Gujarat છે. ઉપર છે. એટલે જ્યારે જ્યારે એક ભારતીય જનતા પાર્ટી જે એક એવી પાર્ટી છે કે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં રાષ્ટ્ર પ્રથમ સાથે ચાલતી જો કોઈ પાર્ટી હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે. એટલે આપણે સૌ સાથે મળી અને આપણા બંને ઉમેદવાર, લોકસભાના ઉમેદવાર શ્રી હરિભાઈ અને વિધાનસભાના ઉમેદવાર સી જે ચાવડાજીને ખૂબ મોટા લીડથી તમે જીતાડીને અહીંયા Gujarat અને એકને દિલ્હી મોકલશો એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય.
ત્યારે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.